અખિલ ભારતીય ચિત્રકૂટ ધામ ઝાલાવાડ ખાલસા નાગનેશ ધામ ગુજરાત પ્રેરક પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 પતિત પાવનદાસજી મહારાજના સંકલ્પ થકી સમગ્ર ભાલ અને કનેર વિસ્તારમાં છેલ્લા 2 વર્ષમાં રામનામ લખવાની એક યજ્ઞ શરૂ થયો અને આ રામનામ લખી અને કુંભ મેળામાં લાવવાનો સંકલ્પ હતો. 71 કરોડ રામનામ કુંભ મેળાના ઇતિહાસમાં પહેલી વખત લઈ બાપુ લખાવીને લાયા છે. આ રામનામની 27 તારીખે વર્લ્ડ રેકોર્ડ થવાનો છે, એની શોભાયાત્રા નીકળવાની છે. આજે બાપા સીતારામના જે સ્વયંસેવકો છે એ અત્રે દર્શન કરવા પધાર્યા છે અને અમને આ રામનામ માથે ઉપાડી અને ધન્યતા અનુભવી છે. આવા 71 કરોડ રામનામ જે છે એના હું તમને દર્શન કરાવી રહ્યો છે. આ વર્લ્ડ રેકોર્ડ તારીખ 27/1/2025ના રોજ નાગનેશ ધામ ખાલસામાં અન્નપૂર્ણા રોડ અને નાગવાસુકી રોડના 4 રસ્તા ઉપર આ વર્લ્ડ રેકોર્ડ સાંજે 5 વાગે થવાનો છે. એ પહેલાં 2 વાગ્યા એની શોભાયાત્રા થવાની છે અને ગંગાજી સુધી લઈને પૂજન કરીને પછી બધા શોભાયાત્રા સ્વરૂપે પરત કરવાના આવવાના છે. જે કોઈ ભાવિક ભક્તજનોને વિનંતી છે કે તારીખ 27/1/2025ના રોજ 1 વાગે અત્રે પધારે તો રામનામ મસ્તક ઉપર ધરી અને એમને આ એક બહુ મોટો ધર્મલાભ કુંભ મેળામાં થવાનો છે. સૌને જ બાપા સીતારામ.
જય શ્રી રામ.